ભરૂચની પ્રાથમિક શાળાઓમાં આજે આનંદદાયક શનિવાર નેવ હજાર બાળકો દફતર વિના શાળાએ પહોંચી વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર જોડાયા જીસીઆરટી દ્વારા સમગ્ર રાજ્યમાં પ્રાથમિક શાળાના બાળકો માટે બે લેસ શનિવારનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે તમામ શાળાઓમાં બાળકો માટે આનંદાય શનિવાર અને બેગ ફ્રી ડેનું આયોજન કરાયું આ દિનનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોથી મોબાઈલ ફોનના વધતા ઉપયોગ સામે જાગૃતતા ફેલાવવાનું અને તેમની શારીરિક માનસિક તથા સામાજિક વિકાસ માટે સ્કૂલે રમૂજી રચનાત્મક અને અનુભવાત્મક અભિગમ વિકસાવવાનો છે બાળકોને વિવિધ ક્ષેત્રોની મુલાકાતો કારકિર્દી અંગેની વાતચીત રમત ગમત અને અન્ય સહ અભ્યાસક્રમ પ્રવૃત્તિઓ દ્વારા ભણતર ઉપરાંત હુન્નર વિકાસનો પણ અવસર આપવામાં આવ્યો આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓને શાળાની સાથે જોડાણ વધશે તેમની શૈક્ષણિક સફર વધુ આનંદદાયક બની રહેશે અને મોબાઈલને બદલે પ્રેક્ટિકલ અનુભવ પર ધ્યાન કેન્દ્રિત થશે હું જાગૃતિ ઢોળિયા સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક ઓગણચાલીસ ભરૂચ સરકારશ્રીના પ્રયાસથી આજ રોજથી આનંદ આનંદાઈ શનિવાર તેમજ બેગલેસ ડેની ઉજવણી શરૂ થઈ છે તો આજ રોજ અમારી શાળા સ્ટેશન રોડ મિશ્ર શાળા ઓગણચાલીસમાં મોક ડ્રીલ તેમજ સમૂહ કવાયત કરાવવામાં આવી રહી છે આપણે જોઈએ તો અત્યારના બાળકો મોબાઈલમાં એકદમ વ્યસ્ત રહે છે આપણે કશું કહીએ તો કશું સાંભળતા નથી જો આપણે આપણે ભણતા તે રીતે નવી નવી રમતો રમાડીશું તે લોકોની એકાગ્રતા વધશે ત્વરિત નિર્ણય શક્તિ લેતા થશે અને તો રોજ અમારી શાળામાં મોકડ્રીલ પ્રવૃત્તિ કરાવવામાં આવી રહી છે